દાહોદમાં ઝાલોદ ખેતીવાડી બજાર સમિતિના હોલમાં સમીક્ષા બેઠક યોજવામાં આવી. નગરપાલિકાની ચૂંટણી પૂર્વે સમીક્ષા બેઠક યોજવામાં આવી છે, ત્યારે નગરપાલિકા ચૂંટણી સંબંધિત સમીક્ષા કરવા માટે બેઠક યોજાઈ હોવાનું અનુમાન છે. આ સમીક્ષા બેઠકમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, ધારાસભ્ય મહેશ ભુરિયાના અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહ્યા. તે ઉપરાંત એકથી સાત વોર્ડમાં ચૂંટણી લડેલા ઉમેદવારો અને આગેવાનો હાજર રહ્યા હતા. આ બેઠકમાં નગરમાં પડતી સમસ્યા અંગે નગરજનોએ મંત્રીને રજૂઆત કરી હતી. સમીક્ષા બેઠકમાં નગરમાં સ્ટ્રીટ લાઇટ, આંગણવાડી, રોડ રસ્તા, ગેસ કનેક્શન, લાઇટના લો વોલ્ટેજ, સોલાર યોજના, વિવિધ વિસ્તારોમાં બાંકડા, આરસીસી રોડ, સીસી રોડ, સફાઈ જેવા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. સાથે આ સમસ્યાઓના વહેલી તકે નિરાકરણની પણ સૂચના આપવામાં આવી.
નમસ્કાર. આજે મારા પ્રભારી જિલ્લામાં ઝાલોદ નગરપાલિકા એની કામોની સમીક્ષા અને કાર્યકર્તાઓ સાથે જે ચર્ચા સાથે મળ્યા અને મારા માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી મહેશભાઈ અને પૂરી ટીમ, અમારા કલેક્ટર શ્રી અને અધિકારી અને પદાધિકારી અને અમારા ચૂંટાયેલા પદાધિકારીઓ, મારી માતૃશક્તિ અને સંગઠનના મિત્રો બધા સાથે મળીને નગરપાલિકાના જે પ્રશ્નો જે છે એકથી સાત વોર્ડના જે કામ કામગીરી સારી થયેલી છે અને જે ખૂટતી કડી છે એને ઉમેરવાનું અને બાકીના નવા કામોનું આવનારા સમયમાં આયોજન થાય એના માટેની આ બેઠક હતી. અને મારા એકથી સાત વોર્ડના મારા કાર્યકર્તા મિત્રોએ સરસ રજૂઆત કરી અને સરસ જે કામો થયેલા છે અને આવનારા સમયમાં જે કામો નવા કરવાના છે અને કેટલાક પરાવો નગરપાલિકામાં જોડાયા છે ટ્રાઇબલ એરિયાના, એમાં જે ખૂટતી કડી છે જે લાઇટની, રોડ રસ્તા, કનેક્ટિવિટીની, એ પણ આવનારા સમયમાં અમે પૂરી કરીશું. એની તમામ રિપોર્ટ લઈને નેક્સ્ટ ટાઈમ એનું આયોજન કરી અને કામ પૂર્ણ થાય એના માટેની આ સમીક્ષા બેઠક હતી અને એમાં સરસ બધાએ સૂચનો પણ કર્યા છે અને નવા કામોનું સજેશન કર્યું છે, એ આવનારા સમયમાં અમે પૂર્ણ કરીશું.